Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના ત્રીજા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત પીતર કાનીસનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ લોકોને સમજાવે છે કે માન્ના અને જીવનદાયી રોટીમાં તફાવત છે. માન્ના તો ભૌતિક આહાર હતો, એટલે માન્ના ખાનાર મરી ગયા. જીવનદાયી રોટી તો અલૌકિક આહાર છે. જીવનદાયી રોટી ખાનાર અનંત જીવન પામે છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 44થી 51.
મને મોકલનાર પિતાના આણ્યા સિવાય કોઈ મારી પાસે આવી શકતો નથી અને હું તેને છેલ્લે દિવસે સજીવન કરીશ. પૈગંબરોના ગ્રંથમાં લખ્યું છે કે સૌ કોઈ ઈશ્વરના શિષ્ય થશે. જે કોઈ ઈશ્વરના શિષ્ય બની તેની પાસે શીખ્યા છે તેઓ મારી પાસે આવે છે. એનો અર્થ એવો નથી કે પિતાને કોઈએ જોયો છે, સિવાય કે જે ઈશ્વર તરફથી આવેલો છે એણે જ પિતાને જોયેલો છે. હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ શ્રદ્ધા રાખે છે તે શાશ્વત જીવન પામ્યો છે. હું જીવનદાયી રોટી છું. તમારા વડવાઓએ રણમાં માન્ના ખાધું હતું, છતાં તેઓ મરણ પામ્યા. સ્વર્ગમાંથી ઉતરી આવેલી રોટી તો આ છે, એને ખાનાર કદી મરે નહીં. હું સ્વર્ગમાંથી ઉતરી આવેલી જીવંત રોટી છું. જે કોઈ એ રોટી ખાશે તે અનંતકાળ જીવશે. અને હું જે રોટી આપવાનો છું તે તો જગતના જીવન માટે અર્પણ થનારો મારો દેહ છે.
Sneh na Spandan, Spandan.
પરમપ્રસાદ આપણને આધ્યાત્મિક પોષણ આપે છે. એ જીવનદાયી રોટીને આરોગીને આપણે પ્રભુમય બની જઈએ છીએ. એટલા માટે પરમપ્રસાદ આરોગતા પહેલાં આપણું હૃદય સ્વચ્છ નિર્મળ હોવું ખૂબ જરૂરી છે. આપણે પ્રાયશ્ચિત સંસ્કારનું મહત્ત્વ ભૂલી રહ્યા હોઈએ તેવું ચિત્ર ધર્મસભામાં દેખાય છે. વળી ભક્ત એવું માનતો હોય કે પ્રાયશ્ચિત કરીશું તો પ્રભુ આપણા પાપ માફ કરી દેશે, એટલે પાપ કરવામાં વાંધો નહીં. પરંતુ એવું માનવું એ તદ્દન ખોટું છે. આ તો પાપ કરતા રહીએ અને ગંગામાં ડૂબકી મારતા રહીએ એવી વાત કહેવાય.
કરેલા પાપનો પસ્તાવો સાચા દિલથી થવો જોઈએ. પ્રભુ આપણું હૃદય નિહાળે છે, એનો ડર રાખીને આપણે સન્માર્ગે ચાલીએ. પ્રભુ પર દ્રઢ શ્રદ્ધા રાખીને જીવન જીવીએ. પ્રીત સંસ્કારની હાજરીમાં શાંતિપૂર્વક પ્રભુની હાજરીનો અનુભવ કરીએ. આપણી માટે આપેલ એમના બલિદાનને યાદ કરી આપણે પણ પ્રભુ માટે આપણું પોતાનું બલિદાન આપવા હર ઘડી તૈયાર રહીએ. પ્રભુના વચનોનું સ્મરણ કરતા રહીએ. હું સ્વર્ગમાંથી ઉતરી આવેલી જીવંત રોટી છું. જે કોઈ એ રોટી ખાશે તે અનંતકાળ જીવશે. તાજેતરમાં કિશોર વયે સંત થયેલા કાર્લો એસ્યુટિસને આપણે ખાસ વિનંતી કરીએ. 7 વર્ષની નાનકડી વયે પ્રથમ Christ પ્રસાદ અંગીકાર કર્યા પછી તે દરરોજ Christ યજ્ઞમાં હાજર રહી પ્રભુ ભોજન ભક્તિપૂર્વક આરોગતો. એટલું જ નહીં, પવિત્ર પ્રીત સંસ્કાર સમક્ષ બેસીને જીવંત પ્રભુ ઈસુનો અનુભવ કરતો હતો, જેણે પ્રભુ ભોજનથી થયેલા 150 ચમત્કારોની વેબસાઇટ બનાવી. આપણે વારંવાર Christ પ્રસાદ આરોગીએ છીએ ત્યારે આપણામાં સંત કાર્લો એસ્યુટિસના જેવી શ્રદ્ધા વધતી રહે એ માટે વિશેષ પ્રાર્થના કરીએ.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો. કરુણા સાગર અપરાધો મુજ, કરુણા સાગર અપરાધો મુજ, સહુએ ભૂસી નાખો. સકલ દોષ મુજ ધોઈ ધોઈને મુજને સ્વચ્છ કરો ને.
સકલ પાપ મુજ નષ્ટ કરી દે, સકલ પાપ મુજ નષ્ટ કરી દે, આત્મ શુદ્ધ કરો ને.
આત્મ શુદ્ધ કરો ને.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ પાપોને મારી, મારા સૌ પાપોને મારી દ્રષ્ટિમાં નિત આણું. દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.